નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, BA BEd પર શિક્ષકની ભરતી જાહેર કરવામાં આવી છે. આજની શિક્ષક ભરતી વિષય તમામ ધોરણ એકથી બારમાં. મિત્રો, તમે રોજના રોજ નવી શિક્ષક ભરતી જાણવા માગતા હો, માહિતી મેળવવા માગતા હો, તમને આ ચેનલમાં પ્રોવાઈડ કરવામાં આવશે. આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવે છે, તો અવશ્ય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, ટેલિગ્રામ ગ્રુપ બનાવવામાં આવ્યું છે. તમે બંને જગ્યાએ અવશ્ય રીતે જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. તો મિત્રો, શરૂઆત કરી છે વિડીયોની. અગત્યની જાહેરાત જોઈ શકો છો મિત્રો, પાટણવાડા વણકર સમાજ શૈક્ષણિક ટ્રસ્ટ, સોમનાથ રોડ, મહેસાણા સંચાલિત સિદ્ધાર્થ વિદ્યાલયમાં જૂન બે હજાર ચોવીસની જોડાઈ શકે તેવા શિક્ષકોની જરૂરિયાત છે. તો મિત્રો, શિક્ષક માટે બીએસસી બીએડ ગણિત વિજ્ઞાન વિજ્ઞાન ગણિત વિજ્ઞાન અને ગણિત માટે મિત્રો બે જગ્યાઓ છે. શિક્ષક BA BEd છે. અંગ્રેજી સંસ્કૃત માટે બે જગ્યાઓ છે. BA બીએડમાં સામાજિક વિજ્ઞાન માટે એક જગ્યા છે. ત્યારે પીટીસી માટે બે જગ્યા છે મિત્રો. શિક્ષક શિક્ષક પીટીસી માટે બે જગ્યાઓ છે. કોમ્પ્યુટર શિક્ષક બીસીએ પીજીડીસી કોપા માટે કોમ્પ્યુટર એક જગ્યાઓ છે. શિક્ષક માટે BA BEd માટે મિત્રો એલકેજી યુકેજી બે જગ્યાઓ છે. જ્યારે સાત પાસ ગેટ કીપર માટે સાત એક જગ્યાઓ છે. અરજીનો ફોટો તેમજ બધા જ શૈક્ષણિક પ્રમાણપત્ર નકલ સાથે જોડવાની રહેશે. તારીખ પચીસ ચાર બે ચોવીસ સુધી અરજી કાર્યાલય રૂબરૂ અથવા રજિસ્ટર એડીટી નીચે સ્થળે મોકલવાની રહેશે. મિત્રો, અરજી મોકલવાનું સ્થળ પ્રમુખ શ્રી મહામંત્રી શ્રી એકસો પાંત્રીસ પાટણવાડા વણકર સમાજ જો ટ્રસ્ટ કાર્યાલય, સિદ્ધાર્થ વિદ્યા સંકુલ, સોમનાથ રોડ, મહેસાણા. પિનકોડ નંબર પણ આપેલો છે. બીજી શિક્ષક ભરતી છે મિત્રો, શ્રી બનાસકાંઠા કડવા પાટીદાર સંસ્કાર મંડળ સંચાલિત જે શાળામાં જોડાઈ શકે તેવા શિક્ષકો અધ્યાપકો અંગ્રેજી માધ્યમ પ્રાથમિક વિભાગ છે મિત્રો. પ્રી પ્રાઇમરી વિભાગમાં P T C P T C B A B Ed college અંગ્રેજી માટે પ્રાથમિકમાં BA BEd અંગ્રેજી, માધ્યમિક ઉચ્ચ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અંગ્રેજી માધ્યમ એમ એમકોમ બીએડ આંકડાશાસ્ત્ર અર્થશાસ્ત્ર માટે ગુજરાતી માધ્યમ M A MCom B Ed commerce MCom M M F S B Ed ભૌતિક વિજ્ઞાન, રસાયણિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, ગણિત ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ જી અને નેટ ભણાવી શકે તેવા શિક્ષકોની જરૂર છે. શ્રી બનાસકાંઠા કડવા પાટીદાર સંસ્કાર મને સંચાલિત. Thank you very much video. જય હિન્દ, જય ભારત.